આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ઓડિયો દીપેશભાઈ દશરથભાઈ પરમારનો છે, મહેસાણા નિવાસી અને મેડિકલમાં કામ કરે છે. પણ ખાસ તો દશરથભાઈ પરમાર છે, એમની જે વાતચીત છે એ ખૂબ સરસ છે, કારણ કે એમણે જે વાત કરી કે કોઈ ગરીબ ઘરની દીકરી હોય અને એનો ખર્ચ જો ઉઠાવવાનો થાય તો એ પણ ઉઠાવવાની એની તૈયારી છે અને અત્યારે પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિમાં પોતે ફંડ આપે છે. એટલે ખૂબ સરસ વાતચીતથી મને ખ્યાલ આવ્યો કે ખૂબ સરસ માણસ છે. કુટુંબ પણ નાનું છે, બે પતિ પત્ની અને આ એક દીકરો, એવું નાનું કુટુંબ છે. મહેસાણામાં પોતાનું મકાન છે અને તે સરકારી જોબમાંથી નિવૃત્ત થયેલ છે. તો આ ઓડિયો ખાસ સાંભળો અને ઘણી સંસ્થાઓમાં કે કોઈ જગ્યાએ ગરીબ લોકોને મદદ કરવાની થાય તો એ મદદ પણ કરે છે. એવા દશરથભાઈનો આ ઓડિયો સાંભળવા જેવો છે. હલો.
હા સાહેબ,
હા, બોલો બોલો.
ફોટા મેં કીધું મોકલી દીધા એટલે મેં ફોન કર્યો હતો, પણ આપ બીજી હતા તો મેં કીધું રોડ ઉપર કદાચ કઈ સાધન બાધનમાં જતા હોય એટલે મેં પછી લાંબો ફોન ના રાખ્યો.
હા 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 હા, બરાબર.
બાબાએ મોકલી દીધા, મારા ને એના નંબર સેમ છે.
હા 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 હા, બરાબર.
નવ્વાણું બસો બેતાલીસ એનો છે ને મારે નવ્વાણું સાત ચાલીસ છે.
હા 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 હા. કાંઈ નહીં, હવે આપણે જે વાતચીત થઈ ને એ હું ગાડીમાં હતો, મારી ફોર વ્હીલમાં, એટલે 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 શું થયું કે આમાં રેકોર્ડિંગ થયું નથી, તો ફરી ફરીને તમારે મને ડિટેલ આપવી પડશે.
હાજી. હા, કઈ વાંધો નહીં. હા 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 હા.
બરાબર. હા, તો તમારું આખું નામ શું? તમારું નામ?
મારું નામ પરમાર દશરથભાઈ જેઠાલાલ.
બરાબર. અને આપણા દીકરાનું નામ?
બાબાનું નામ છે દીપેશ દશરથભાઈ પરમાર.
બરાબર બરાબર. હા હા હા.
રહેવાનું મહેસાણા.
હા, બરાબર.
બાબો બાર ધોરણ ભણેલો છે અને એની ઉંમર ઓગણત્રીસ રનિંગ છે.
હા, બરાબર. ઓગણત્રીસ રનિંગ છે, બરાબર. અને જોબ હેમાં કરે છે?
હા. નોકરીમાં એનો પગાર વીસ હજાર છે.
અને હેમાં જોબ છે હેમાં?
આરજે મેડિકલ સ્ટોર છે, હોલસેલની દુકાન છે, આઝાદ ચોક,
અચ્છા, મહેસાણામાં જ?
મહેસાણામાં જ પ્રોપર.
બરાબર બરાબર. હા હા હા. તમારા દીકરા દીકરીઓ કેટલા?
મારે બે બેબી છે અને બે બાબા છે, એમાં આ બાબો કુંવારો છે, બાકી ત્રણ જણ મેરિડ વાળા છે.
હમ હમ હમ. બરાબર. બીજો બાબો શું કરે છે?
એ બરોડામાં સુંદરમ ફાઇનાન્સ કંપની છે, બેંક છે,
હમ હમ હમ.
ફાઇનાન્સનું કરે છે.
અચ્છા, એને કેટલો આમ પગાર હશે અંદાજિત?
એનો પિસ્તાલીસ હજાર છે.
ઠીક, એટલે એ તો સ્વતંત્ર રહે છે ને, અલગ જ રહે છે ને તમે?
એ તો સ્વતંત્ર, એ તો દસ વર્ષ થઈ ગયા એને તો.
અચ્છા, જુદો જ છે, બરાબર બરાબર.
હા.
તમે અહીં ફેમિલીમાં કોણ કોણ?
હું ને મારા ઘેરથી બે ને દીપેશ મારી જોડે, ત્રણ જ જણા.
ત્રણ જણા, ત્રણ જણા, બરાબર બરાબર બરાબર.
અને મકાન પોતાનું છે આ રહ્યું.
હા, મહેસાણામાં મકાન છે તમારા પોતાનું?
હા, પોતાનું જ છે.
હા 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 હા. મૂળ વતન જ તમારું મહેસાણા હે ને?
હમ અત્યારે મહેસાણા હું જોબ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં કરતો હતો,
હા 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 હા.
પણ હવે જગુદાણાથી બાર કિલોમીટર દૂર છે એટલે હું દાંતીવાડાથી અહીં બદલી કરાવીને આવેલો.
અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું, બરાબર બરાબર.
ને રહેવાનું સ્થાયી મહેસાણામાં જ છે.
હા, મહેસાણામાં જ કરી દીધું, બરાબર બરાબર.
હા, મૂળ વતન આમ અમદાવાદ.
હા. ક્યારે નિવૃત્ત ક્યારે થયા?
હું હમણાં સાત મહિના થયા, જાન્યુઆરી એકત્રીસે રિટાયર થયો.
અચ્છા, ઠીક ઠીક. હા, હમણાં જ હજી રિટાયર થયા એમ ને?
હા, હજી વર્ષ પૂરું નથી થયું, જાન્યુઆરીમાં એક વર્ષ થશે,
હા હા, બરાબર. હા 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 હા.
ફેબ્રુઆરીમાં.
બરાબર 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 બરાબર. આપણે કઈ જ્ઞાતિમાંથી, કઈ સમાજમાંથી?
અમે પરમાર મોચી છીએ, ગુજરાતી ધાનધાર.
બરાબર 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 બરાબર.
હમ.
હા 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 હા. એટલે આ સોફા ના અંતે એવું કામ કરે એ જ ને?
હા, સોફાનું કામ છે, પછી આ ગાડીઓનું હુડ હુડ બનાવવાના, સીટો બનાવવાની, એ બધું.
હા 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 હા, બરાબર બરાબર બરાબર. સરસ સરસ. આપણા દીકરાનું અગાઉ કઈ વાતચીત હાલી હતી? ક્યાંય કામ કર્યું છે કે એવું કઈ થયું?
ના, એક જગ્યાએ ચાલી હતી, પણ એ છોકરીની અંદર થોડી તકલીફ હતી એટલે પછી અમે વાત આગળ ચલાવી નથી.
હમ હમ હમ. બરાબર બરાબર. હમ હમ હમ. ના ના, રેડી રેડી.
એને બેબીને કેન્સર હતું, જેની જોડે વાત ચલાવી ને, અને એ લોકોએ અમારાથી છાનું રાખ્યું હતું.
ઓહો, એવું હતું.
અને એનું પોતાની બોડીનું વેટ બી બહુ ઓછું હતું, ઓગણત્રીસ કિલોનું જ વેટ હતું એનું.
હમ હમ હમ. ઓહો.
ઓછામાં ઓછું લેડીઝનું અત્યારે પિસ્તાલીસ પચાસની વચ્ચે તો હોવું જ જોઈએ.
હા, એટલું આ પાતળી હોય તો એટલું તો હોય જ છે, એટલું તો હોય જ.
હા, એટલે પછી મેં કીધું આ તો કીધું આપણે કીધું ગળામાં કીધું દવાખાનું જ આવશે કીધું જો થશે તો.
હા તે. હા,
પણ એમને બી પછી છેલ્લે છેલ્લે એમને ઉઘાડ પાડ્યો વાતનો કે ભાઈ મારા બેબીને કેન્સર હતું, પણ કે અમે તમને જોખમમાં મૂકવા નહીં માંગતા. તો મેં કીધું બોલો તમારે શું કરવાનું?
એમ, અચ્છા.
એટલે કે તમારી ઈચ્છા. મેં કીધું ભાઈ અમારા છોકરાની જિંદગી દેખવાની ને કીધું.
હા, બરાબર બરાબર. હા હા હા.
એટલે કે કઈ વાંધો નહીં, કે તમે તમારા રસ્તે ને હું મારા રસ્તે.
હા, એટલે ખાલી સગાઈ જ થઈ હતી ને કે મેરેજ થયા હતા?
ના ના, સગાઈ બગાઈ ની ખાલી વાત જ થઈ હતી.
ખાલી વાત જ હાલી હતી, બરાબર બરાબર.
હા, સગાઈ બી નથી થયેલી એની, ક્યાંય મેં વાત એવી ગોઠવણ થયેલી નથી કોઈ જગ્યાએ.
હા હા હા. હા, હા, સમજાય ગયું સમજાઈ ગયું. આપડે દીકરાની ઊંચાઈ કેટલી હશે? ઊંચાઈ ને વજન એવું ખ્યાલ છે?
એ એ લગભગ જો ને અંદર લખેલી જ છે, પાંચ ફૂટ છ ઇંચ કે સાત ઇંચ છે લગભગ.
બરાબર બરાબર. આ ઠેક બાયોડેટા તો મોકલો છે તમે એમ?
હા, બાયો એના માટે જ હું કહેતો હતો કે બાયોડેટામાં આપને પૂરી વિગત મળી જાય.
ના ના, એ બાયોડેટા આપણે મેલશું. એ આપણે આપણી આગળ વોટ્સએપ ગ્રુપ ત્રણ છે, અ, જી- જીવન સાથી વન, ટુ અને થ્રી.
હા હા
અને એમાં લગભગ બધામાં હજાર હજાર જેવા સભ્યો છે.
હા હા
એટલે એટલે આપણો બાયોડેટા જે આપશો એ હું ત્યાં વોટ્સએપ ગ્રુપમાં મેલીશ, અને આપણે જે આ વાતચીત કરીએ છીએ એ આપણે યુ યુટ્યુબમાં મેલશું, બરાબર?
હા હા. હમ હમ. બરાબર બરાબર
અને યુટ્યુબમાં પણ ત્રણ ત્રણ ચેનલ છે આપણી, એક, બે અને ત્રણ.
બરાબર.
એટલે ત્રણમાંથી જેમાં જગ્યા હશે એમાં આપણા આપણી વાતચીતનો ઓડિયો આપણે મેલશું એમાં, બરાબર ને?
હમ.
હા હા, એમ કરશું.
બરાબર બરાબર.
હા, એટલે કાંઈ વાંધો નહીં. તો તમે અ, અત્યારે આમ કઈ સેવાકીય પ્રવૃત્તિ ખરી તમારી કે કઈ?
ના ના, હું તો રિટાયર જેવો જ છું, કઈ કરતો નથી.
અચ્છા.
મંદિરે જઈને બેસીએ, છાપું વાંચીએ ને ઘેર પાછા આવીએ.
હા.
ને અમદાવાદ વતન છે તો પેલા ભત્રીજાઓની ખબર કાઢવા જઈએ.
હમ
એના પપ્પા ઘણા ટાઈમ થઈ ગયા, લગભગ પંદર એક વર્ષ થઈ ગયા એક્સપાયર થઈ ગયા. હમણાં આઠ એક વર્ષ થયા એની મમ્મી એક્સપાયર થઈ ગઈ, એટલે છોકરાઓને ધ્યાન ધ્યાન રાખવા માટે જવું પડે.
હમ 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 બરાબર બરાબર બરાબર. ના ના, રેડી રેડી, કઈ વાંધો નહીં. આ તો હું આપણે આમાં મેલીએ એટલે તમારો નંબર હાઇલાઇટ કરશું, બરાબર?
હમ.
તો તમ- તમ- તમારા ન- તમારા ઉપર કોઈના ફોન આવશે, પણ ફોન ફોનમાં એક કાળજી એ રાખવાની કે એનો બધો બાયોડેટા બધું તપાસી અને વ્યવસ્થિત લાગે તો આગળ વધવાનું.
હા હા, કશો વાંધો નહીં. હાજી. હા. હમ.
બાકી કોઈ કોઈ ક્ષેત્રવાળા કે ફ્રોડ કરવાવાળા ફોન આવે તો એમાં એમાં થોડું સાવચેત રહેવાનું, બરાબર ને?
હાજી. હમ. હાજી હાજી.
અત્યારે ઘણા ઘણા લોકો શું કરે કે તમારી આવક ના અંતે બધું આ આ વાત કરી હોય એટલે આપણે જાહેર કરવું પડે, કેમ કે આપણા દીકરાનું કરવું છે એટલે પછી એ જા- એ લોકો જાણી લે અને એને એમ લાગે કે અહીંયા આપણે સોફ્ટ ટાર્ગેટ છે, અને એ લોકો ખોટા ફોન કરી અને છેતરવાની ટ્રાય કરે, અથવા તો કોઈ ફોટા બોટા બતાવે, અથવા તો ફોનથી એમ કે આટલા રૂપિયા નાખી દો, હું અમે તમને દીકરી લઈને આવીએ છીએ ને એવી બધી વાત કરે, તો એમાં કે એમાં ક્યાંય ફસાવું નહીં આપણે, બરાબર ને?
હમ. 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 હાજી હાજી હાજી.
એવી થોડી કાળજી રાખવી. અને આપણું આ જે સેવા છે નિઃશુલ્ક સેવા છે, એક રૂપિયો આપણે ક્યાંય લેતા દેતા નથી.
હાજી.
એટલે કોઈ કોઈ અમારા મારા વતી કોઈ માગે તો એ આપવાના નથી.
ના ના.
કામ થયા કામ થયા પછી પણ આપવાના નથી.
હાજી.
ખ્યાલ આવી ગયો?
હમ.
તમારું ક્યાંય ગોઠવાઈ જાય અને તો પણ તો પણ તમારે ક્યાંય એક રૂપિયો આપ- આપ બગાડવાની જરૂર નથી.
હા.
આપણે તો માત્ર સેવાની ભાવનાથી જ કામ કરીએ છીએ, બરાબર.
દાદા સાહેબ, આપણું તો કામ થઈ જાય તો આપણે સેવા ભાવ વાળા જ છીએ, ગમે ત્યાં આપણે એટલી સેવા આપી દઈશું સમજીને.
હા હા ક- ક- હા તો એ તમે એ જો તમે કરવા માંગતા હો તો તમારે તમારી આજુબાજુ જે શૈક્ષણિક સંસ્થાઓ કોઈ શૈક્ષણિક કામ કરતું હોય એ એ એ-
હમ. ના ના, એ તો સાહેબ એટલું તો અમે સમજીએ જ છીએ કે આપણે ખર્ચો થતો નથી તો આપણે એટલા રૂપિયા થોડા ઘણા તો બહાર વાપરવા જ પડે.
હા હા, બરાબર બરાબર બરાબર. હા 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 હા.
એ તો પછી આપણી અંદર એવું હોવું જોઈએ.
હા, એ એ તો તમારી અંદરની ભાવના છે, અંદરની ભાવના.
હા.
પછી આપણે દીકરી છે એ તમારા સમાજમાંથી આવે તો જ બરાબર કે પછી બીજા કોઈ સમાજમાં?
અરે ગમે તે સાહેબ આવે ચાલ, પણ પેલી નીચી કાસ્ટમાં સાહેબ ના લેતા.
હા હા, એ આ બધું નીચું ઊંચું ઠીક, સંસ્કારી દીકરી આવે એટલે એટલે એ રીતે.
હમ. હા હા, સંસ્કારી, હા.
હા, બસ બસ બસ, બરાબર ને, બરાબર ને.
હમ હમ હમ.
અને ગરીબ ગરીબ હોય તો હાલ, આમ ગરીબ
હા, ગરીબ જ સાહેબ આપણે ચલાવવાની હોય ને, એનો તો કોણ થવાનું કહો.
એને એને હા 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 હા, બરાબર, હા હા.
હમ. હારાના તો હવ થાય છે.
હા, ના ના, હો થાય, સાચી વાત, સાચી વાત છે. ના ના, કઈ વાંધો નહીં. તો એવું એવું કઈ હોય તો એનું કારણ લગ્નનો ખર્ચો ના તે બધું એવું બધું હોય તો એ થોડુંક તમારે એડજસ્ટ કરી લેવો, બરાબર.
ના ના, એ તો સાહેબ હું બેઠો છું, મારે એનો એક મેં તમને સામેથી જ ઓફર ના કીધી મારી.
હા હા, કીધું જા, બરાબર બરાબર, હા હા હા.
મારે કશું જોઈતું નથી. કાલ ઉઠીને થઈ બી જાય ને તો છોકરી વાળા આપણને ઠપકો નહીં પહોંચાડે કે આ લોકોએ અમને આવી રીતે પૈસા માંગ્યા.
હા. એમને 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 હા,
હા, એનો ખર્ચો હું ઉપાડવા તૈયાર છું, હું બંધાયો છું તમારી જોડે.
એમને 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 હા હા, ના ના, સારું સારું.
હા,
તો તો ગરીબ ઘરમાંથી.
એની તો કપડાની પેટી બી અમે ભરીશું ને એના મહેમાનોનો ખવા ખાવાનો ખર્ચો અમે ઉપાડીશું.
વાહ ભાઈ વાહ, બહુ સરસ સરસ, હા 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 હા.
આપણે છોકરી સરસ મળી જાય ને તો આપણે એટલું વર્તી લઈશું.
હમ. હા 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 હા, ના ના ના, સારી ભાવના છે તમારી.
સરસ સરસ, મળી જાય, આરામથી મળી જાય, એવું કોઈ છે નહીં કાંઈ. બરાબર.
હા હા.
અને આપણી આગળ તો ઇન્સ્ટાગ્રામમાં મેલશું, ફેસબુકમાં મેલશું, વોટ્સએપ ગ્રુપ છે એમાં મેલશું, અને લોકો સાંભળશે એટલે ઓટોમેટિક એમના તમારા સ્વભાવથી એ પરિચિત થઈ જાય કે ભાઈ આમની સાથે.
હમ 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 હમ. એ તો સાહેબ આપણે મુલાકાત નથી થઈ, નહીં તો આપ મને જોઈને સમજી જાઓ કે સોનું છે કે પિત્તળ છે.
હે હેને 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 હા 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 હા.
આટલી જ ભાષામાં સાહેબ સમજવાનું હોય, બીજું તો શું.
ના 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 ના, ખરી વાત છે, ખરી વાત.
એવું એવું નથી કે છોકરાનું કરવું છે તો હું બે શબ્દ સારા સારા બોલું, એ તો ભાઈ ઉપર માલિક ભગવાન બેઠો જ છે જોવા વાળો.
હા હા હા. ના, સાચી વાત, સાચી વાત છે, બિલકુલ બિલકુલ. ના ના, સવાલ જ નથી, સવાલ જ નથી.
તમારા સાહેબ વિડીયો મેં ઘણા સાંભળ્યા ને ઘણા જોયા.
હે હે.
લોકોના કેસ એવા એવા હોય છે ને કે તમે સાંભળતા સાંભળતા તમે પોતે પ્રોબ્લેમમાં પડી જાઓ છો. <laughs> ખોટી વાત હોય તો કહો.
<laughs> સાચી વાત. ના ના, ખરી વાત છે, ખરી વાત છે. હા હા હા, હોય છે એવું. શું કરવાનું એમ, બધાને સાંભળવા તો પડે આપણે. બરાબર ને?
હા,
હા હા હા. એટલે એવું છે, એવું છે. હા, તો કઈ વાંધો નહીં, આપણે ફોટો તો તમે.
કઈ નહીં સાહેબ, જયારે એનું નસીબ જાગે ત્યારે, બીજું શું.
હા, કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો છો તો.
મુલાકાત કરવા દીધી એ બદલ સાહેબ આપનો આભાર, thank you.
જી જી, ના ના, કાંઈ વાંધો નહીં, મારું તો આ કામ જ છે, સેવાકીય પ્રવૃત્તિ.
ના ના, કામ છે તો એ સાહેબ માણસમાં બોલવામાં બધું ફરક પડતો હોય.
હા હા. <laughs> સાચી વાત, સાચી વાત છે.
હમ.
હા હા, એવું એવું થતું હોય, એવું થતું હોય.
હા, કેમ કે આ તો અમુક ફેરી અમુક અનુભવી બોલતા હોય ને.
ખરી વાત છે. હા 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 હા.
હમ.
ના ના, ખરી વાત છે, ખરી વાત છે, ખરી વાત છે. ભલે તો okay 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 okay, હા જી, હા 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 હા.
ચલો સાહેબ, thank you. Okay okay okay.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.